યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? તો અત્યારમાં બધાને જય માતાજી ને ગુડ મોર્નિંગ. તો આજ તો આપણે જવાનું છે હેમાંશુભાઈ ત્યાં વણ નીંદવા. અટાણમાં તો આપણે કામકાજ કરીને બધાને જો નવરા થઈ જશે, ચારે થઈ જશે, તો આપણે ઘડીક પછી જવાના છે એની વાડીએ. અને આ આપણે લાવ્યા છીએ એની હાટું ગુલાબ, અમારા હસબન્ડ હાટું. પણ તમને હું અટાણે વિડીયોમાં એને નહીં બતાવું, કારણ કે છેલ્લે હું તમને બતાવીશ એને. તો ચાલો હવે દઈ દઉં એને. આપણે હેમાંશુભાઈને ખેતર પોગી ગયા છે વણ નીંદવા. તમને કીધું તું એમ. જો અમારે હેમાંશુભાઈને કઈ નીંદવા નથી. જો હાલો નીંદવા.
નીંદવા નથી, સનેડો આંકવાનો છે એ.
એમાં વણમાં આંકવાનું છે તો
વણ આંકવાનું છે, આમાં નથી આંકવાનું.
છે.
નીંદવા એમાં નથી આંકવાનું, ઓલી બાજુ આંકવાનું છે.
છે. તો જો બધા નીંદવા બેસી જશે ને તો આપણે નીંદવા જઈએ હવે. અમારા કાકીનું ખેતર છે. હા, અમે જઈએ હવે નીંદવા.
કમળા લેજે.
બધા નીંદવા. અમે જો બધા નીંદી છીએ. બધે જો આવું જ ખડ છે. કાલ ડુંગળીમાં આપણે નીંદ્યું તોય આવું ખડ અને આજે આવું જ છે.
હા, અમે ઠેકડા મારી હિના એક નીંદે.
આ દયા કાકી હાલો તો અહીંયા.
આવો.
આ ખડ ક્યાં આવા? આ કોંગ્રેસ ક્યાં હાલો પેલા? હવે દયા કાકી જો આવે છે ક્યાં હવા.
અરે હાય.
ખમો. જો. જો, એ ફઈ ગયું. હવે મળીએ આપણે નીંદવા. આખી નીંદ નાખે ભાઈ છે.
હા, મારા કાકી જુઓ.
દાંતડી ઠોકવા દે, વિડીયો આવી જાય.
હાલો.
મને થોડો પકડી લે.
હાલો સા પીવા. આમ તો બધું નીંદવાનું બાકી જ છે.
કાજુ કાજુ જોજે ઓનલાઈન થઈ જાય ને કર.
આપણે નાસ્તો કરતા આવીએ, સા પી લઈએ. રાધે કાકી નાસ્તો કરવો ને?
હા, હાલો હાલો, તમારે નાસ્તો કરવો હોય.
તો હવે ચાલો ફરી મળીએ. પોગી જશે સા પીવા. જો અમારા હામાં કાકા સા બનાવે છે. અહીંયા બની ગયો છે સા.
દાઢો નતો ઈ કે કમળા હોય કે મારે દેખાતું નથી, ત્યાં દાઢો હોત તો એમ બપોર ઉતારતા આવ્યા તે દી.
હેમાંશુભાઈ, હું છો?
હું જ બહાર ઊભી હતી કે તું નહીં આવતી ત્યાં શોર્ટ.
સનેડો આકે કે
મમ્મી, આવી ખીચડી ખાવી ચાહે.
જો માવો બનાવે છે હામદ કાકા. આ બધું અહીંયા રાખતા લાગો.
બધું.
ચાલો હવે નાસ્તો કરવા મળીએ.
ફાફડી, ગાંઠિયા.
હાલો જો આપણે બધા નાસ્તો કરવા બેસી ગયા છે. કાંઈ મનસુભાઈ?
હા, હાલો નાસ્તો કરવા.
જો જો, જીગલી ખજૂર છે. આને શું કહેવાય કાજુ આને?
ખીચડી બબલુ.
હા, પાર્લે.
હા.
ખીચડી જાણે ભૂંગળા છે નાના નાના.
હા, તો આ તારો
ને સા. તો હાલો બધાય નાસ્તો કરવા. જો હેમાંશુભાઈ ની હાથી આંકવા મળ્યા છે, તો ચાલો હું તમને બતાવું. તો હાથી આંકવા મળ્યા છે અને આપણે આજ બપોર સુધી સહી, તો બપોરે ઘરે વયા જવાના છે. હવે જો એક ઓળ છે, બધા ઓળમાં એક ઓળમાં બધા નીંદે છે. જો અહીંયા જો એક ઘરખોજા જેવું બેઠું છે. આવું છે મારા હેમાંશુભાઈનું વણ. હાથી આંક નાખ્યું, જો મસ્ત મસ્ત. અમાર કાજુ બેને આલ્યા જાય છે.
હાલો જુઓ.
શું જોવે? અવડું એવું ખડ દેખાય. તો ચાલો હવે ફરી મળીએ. આપણે હવે તમને ખેતર કીધું તું કે હવે ઘરે જવાના છીએ, બપોર સુધી જતા આપણે. તો હવે ઘરે વહી આવ્યા છીએ ને હવે ઘરનું કામકાજ કરી નાખી. તો લાઈક કરજો, શેર કરજો અને મારો વિડીયો એ પૂરો જોજો અને ગમ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોકમાં.